જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ધર્મવર્ણની કથા. વૈશાખ મહિનામાં આ કથા સાંભળવાનો મહિમા છે. કહેવાય છે કે આ કથા સાંભળવાથી આખો વૈશાખ મહિનો પૂજાપાઠ, તીર્થ સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે, પિતૃઓ તૃપ્ત થાય છે અને મોક્ષની ગતિને પામે છે. આથી દરેક મનુષ્યે ઉત્તમ સંતાનની પ્રાપ્તિ માટે, પિતૃઓના મોક્ષ માટે આ કથા જરૂર સાંભળવી જોઈએ.
વૈશાખ માસને માધવ માસ પણ કહેવામાં આવે છે. આ મહિનામાં નિત્ય ભાગવતની કથા સાંભળવાનો મહિમા છે, પરંતુ જો નિત્ય ભાગવતની કથા ન સાંભળી શકાય તો આ કથા સાંભળવા માત્રથી જ ભાગવત પારાયણ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે ભાગવતની કથા સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યા બરાબર અને સો ગાયોના દાન કર્યા બરાબરનું ફળ મળે છે. વૈશાખ મહિનામાં જલના દાનનું પણ મહત્વ છે. આ કથા સાંભળવાથી તેના પિતૃ તૃપ્ત થાય છે. પિતૃ તૃપ્ત થવાથી તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આથી વૈશાખ મહિનામાં આ કથા સાંભળવાથી કથા સાંભળનારને આખો મહિનો વ્રત, જપ, તપ કર્યા જેટલું જ, જલનું દાન કર્યા જેટલું તેમજ અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું અને સહસ્ત્ર ગાયોના દાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, પાપનો નાશ કરવા, પુણ્યની પ્રાપ્તિ માટે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં ધર્મવર્ણની કથા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. અનર્થ નામના એક દેશમાં ધર્મવર્ણ નામનો એક વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એણે વિચાર્યું કે હવે કળિયુગનો પહેલો ચરણ શરૂ થયો છે. લોકો ધર્મ કર્મ ભૂલવા લાગ્યા છે. હું એક મોટો યજ્ઞ કરું જેથી કંઈક શાંતિ થાય. યજ્ઞ કરવા માટે ધર્મવર્ણ ઉત્તમ ભૂમિની શોધ કરવા નીકળ્યો. તે પુષ્કર ક્ષેત્રમાં આવ્યો. ત્યાં અનેક તપસ્વી મુનિઓ ધર્મની ચર્ચા કરતા હતા. તે સાંભળવા લાગ્યો. કેટલાક મુનિઓ કહે છે કે હવે કળિયુગ મહાભયંકર યુગ શરૂ થયો છે. હવે આપણે આ સ્થાન છોડીને ચાલ્યા જઈએ. હવે બધા મહાઅધર્મ કરનારાઓ જ થશે. બીજા મુનિઓ કહે છે કે કલયુગ જેવો કોઈ સારો યુગ નથી. આ સાંભળી બીજા મુનિઓ પૂછે છે કે તમે કઈ રીતે કલયુગને સારો કહો છો? બધા યુગોમાં તપ, યજ્ઞ, વ્રતો જે મહાકષ્ટ વેઠીને હજારો લાખો વર્ષ સુધી કરતા હતા તેનું જે ફળ મળતું હતું તેટલું કલયુગમાં ફક્ત એક જ દિવસ કરવાથી ફળ મળે છે. તો આ પ્રમાણે ચર્ચા ચાલે છે. તેવામાં ત્યાં નારદજી નગ્ન વેશે આવ્યા. તેણે એક હાથમાં જીભ પકડી છે અને ખૂબ હસે છે અને નાચે છે, જાણે કોઈ ગાંડો હોય તેવી ચેષ્ટા કરતા નારદજીને જોઈને મુનિઓ વિસ્મય પામ્યા અને નારદજીને કહે છે, હે મુનીશ્વર, તમે તો શ્રી ભગવાનનું મન છો. તમે આજે આવો ગાંડા જેવો વેશ કેમ ધારણ કર્યો છે?
મુનિઓના વચન સાંભળી નારદજી કહે છે કે હે મુનિઓ, તમે કહો છો કે કલયુગમાં થોડું પુણ્ય કરવાથી ઘણું ફળ મળે છે, પણ આ કલયુગમાં એક જીભ અને શરીરની બે ઇન્દ્રિયો પર કાબુ રહેવાનો નથી. પંડિતો પણ વ્યભિચારીઓ બનશે અને ભગવાનનું નામ ભૂલીને લોકોની નિંદાઓ કરવામાં જ જીભનો ઉપયોગ કરશે. તમે કહો છો કે કલયુગમાં સહેલાઈથી ભગવાનને મેળવાશે. આ સાંભળીને જ મેં જીભ અને ઇન્દ્રિયો પકડીને બતાવી છે. આ બે ઇન્દ્રિયો વશ રહેવી મુશ્કેલ છે. જે કોઈ આ બે ઇન્દ્રિયોને કાબૂમાં રાખશે તે જ ભગવાનને મેળવશે. એમ કહી નારદજી અંતર્ધ્યાન થઈ ગયા. નારદજીના અંતર્ધ્યાન થયા પછી મુનિઓ પણ પુષ્કર રાજની ભૂમિનો ત્યાગ કરીને જ્યાં કલયુગનો વાસ ન હોય ત્યાં જઈને ભક્તિ કરીએ એમ વિચારી ત્યાંથી આગળ ચાલ્યા. ધર્મવર્ણ પણ ત્યાંથી ચાલ્યો ગયો. તેઓ જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં જુએ છે તો લોકો ધર્મ કર્મ ભૂલેલા, મંદિરો ઉજ્જડ છે, કથા કીર્તન નથી, ભગવાનનું નામ સંભળાતું નથી, વિદ્યા ભણનારા સ્વાર્થની વિદ્યા ભણે છે, બ્રાહ્મણો પોતાના કર્મો ભૂલ્યા છે, શૂદ્રો કોઈ કોઈ સ્થાનમાં કથા ઉપદેશ કરે છે, શૂદ્રોમાં કંઈક ભક્તિ જોવા મળે છે. બધા જ માણસો સ્વાર્થમાં રચ્યા પચ્યા રહે છે, કોઈ કોઈના ઉપર દયા કરતા નથી, દાન દયા દક્ષિણાના માર્ગે જોવા પણ મળતા નથી. ઘરો ઘરોમાં મનોરંજન નૃત્ય કલાઓ થાય છે. ભૂત પ્રેતના મંત્રો ચીંધનારા ભુવાઓ, ઢોંગી ધુતારાઓ, એકબીજાને છેતરીને પોતે જ સુખ ચેનથી જીવનારા, ખોટી સાક્ષી પૂરનારા, ખોટા ન્યાય આપનારા રાજાઓ પ્રજાનું રક્ષણ ન કરતા પ્રજાને રંજાડીને પોતે સુખ આનંદથી રહેનારાઓ હતા. આવું બધું જોતા જોતા ધર્મવર્ણ ખૂબ ત્રાસી ત્રાહી ત્રાહી પોકારતો આગળને આગળ વધતો જાય છે. બધા દ્વીપોમાં આવું જ જોવામાં આવ્યું. હવે ધર્મવર્ણ પિતૃલોકમાં જઈ પહોંચ્યો. ત્યાં ખૂબ દુઃખોની કારમી ચીસો સંભળાય છે. એ સાંભળી ધર્મવર્ણ પિતૃઓને પૂછે છે કે આવી કારમી ચીસો ક્યાંથી આવે છે? પિતૃઓ કહે છે કે પિતૃલોકની પાસે જ નર્કપુરી છે. ત્યાં નર્કની યાતના ભોગવનારાઓની આવી ચીસો કાયમ જ સંભળાય છે. ધર્મવર્ણ કહે છે કે મારે નર્કલોક જોવો છે. પિતૃઓએ ધર્મવર્ણને નર્કપુરીમાં મોકલી આપ્યો. ત્યાં અંધ તામસ નામના ઘણા જ ઊંડા અંધારા કૂવામાં દરોઈના તાંતણા પર જીવો લટકી રહ્યા હતા. તેઓ કારમી ચીસો પાડતા હતા. આ દુઃખ જોઈ ધર્મવર્ણ ત્રાસી ગયો અને પૂછવા લાગ્યો કે તમે કોણ છો અને દરોઈના તાંતણા ઉપર કેમ લટકી રહ્યા છો? તમારું ગોત્ર કયું છે તે કહો. પિતૃઓ કહે છે કે અમારું ગોત્ર સ્વિસ્ત છે. અમારા કુળના બધા જ પુત્રો પૌત્રો મરણ પામ્યા છે. અમારું શ્રાદ્ધ કે અંતિમ ક્રિયા કોઈએ નથી કરી. આ કારણથી અમારે નર્કના દુઃખો ભોગવવા પડે છે. ભાઈ, પૃથ્વી પર અમારો ધર્મવર્ણ નામે એક પુત્ર છે. તેને તમે જઈને કહેજો કે તારા પિતૃઓ નર્કની યાતનાઓ ભોગવે છે.
અમને નર્કમાંથી છોડાવવા માટે તું લગ્ન કર, જેથી વંશ ચાલુ રહે અને તેઓ શ્રાદ્ધ વ્રત દાનો કરે તેનાથી અમે પણ છૂટીએ, તેમ ધર્મવર્ણ પણ છૂટશે. ભાઈ, તું જુએ છે કે જે ધરોઈના તાંતણા પર અમો લટકીએ છીએ તે જો તૂટી જાય તો અમે હજારો યોજનની ઊંડાઈમાં જઈને પડીએ અને અમને ઉંદરોનો ખૂબ જ ભય લાગે છે. જો ઉંદરો ધરોઈ કાતરી નાખશે તો અમારા ભૂંડા હાલ થશે. આમ વાત કરતામાં જ ઉંદર આવ્યો અને ધરોઈના મૂળ કાતરવા લાગ્યો. હવે ફક્ત એક જ તાંતણો બાકી રહ્યો છે. પિતૃ તેના પર લટકતા ખૂબ ત્રાસ પામે છે અને પેલા માણસને કહે છે, હે ભાઈ, આ ધરોઈના તાંતણા છે એ જ પુત્ર અને પૌત્ર રૂપે છે. જેના પુત્ર કે પૌત્ર છે તેને આટલો તાંતણાનો પણ આશરો મળે છે. અમારા કુળની આવરદા પૂરી થાય છે તો તે કાળરૂપી ઉંદર રોજ આયુષ્યને કાપી રહ્યો છે. તેમનું મરણ થતાં અહીં ધરોઈ કપાય છે. અમે ફક્ત એક જ તાંતણા પર રહ્યા છીએ એટલે અમારા કુળમાં એક જ પુત્ર ધર્મવર્ણ જ રહ્યો છે. આ સાંભળી ધર્મ ચોધાર આંસુએ રડી પડ્યો અને બોલ્યો, હે પિતૃ, મને ધિક્કાર છે. તમારા કુળમાં જન્મેલો તમારો જ પુત્ર ધર્મવર્ણ જીવતો હોવા છતાં તમોને નર્ક ભોગવતા હું જોઈ રહ્યો છું. હું હમણાં જ જાઉં છું અને લગ્ન કરી સંતતિ ઉત્પન્ન કરીને તમે કહો છો તે પ્રમાણે બધું જ કરીશ. પિતૃઓ આ સાંભળી આનંદ પામી કહે છે, હે ધર્મવર્ણ, તને એક અગાધ મહિમાવાળું વૈશાખ માસનું વ્રત કહું છું, તે તું કરજે, સ્નાન દાન કરજે અને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું પૂજન કરજે. વૈશાખ માસને ભગવાને માધવ માસ નામ આપ્યું છે. આ વ્રત કરવા માત્રથી જ પિતૃઓ ગમે તેવી અધમ યોનિઓમાંથી પણ છૂટી જાય છે અને સ્વર્ગે જાય છે. ગયાજીમાં પિતૃ શ્રાદ્ધ કરવાથી પિતૃઓની મુક્તિ થાય છે. પણ જો વૈશાખ મહિનામાં અક્ષય ત્રીજના દિવસે નદીમાં સવારે પાંચથી સાડા નવ વાગ્યા સુધીમાં સ્નાન કરે, બ્રાહ્મણને પાણીનો ભરેલો માટીનો ઘડો, દહીં, કપૂર, નાળિયેર, સોપારી, પાન, જોડા, છત્રનું દાન કરે, શ્રાદ્ધ અનાજ અને યથાશક્તિ દક્ષિણા આપે તો ગયાજીમાં એક હજાર વાર પિંડદાન કરે તેના કરતાં પણ અનેક ગણું ફળ મળે છે અને તેના પિતૃઓ સ્વર્ગે જાય છે. પિતૃઓના આશીર્વાદથી પુત્ર સર્વ પ્રકારના સુખ ભોગવી અંતે સ્વર્ગે જાય છે. માટે હે પુત્ર ધર્મવર્ણ, હમણાં જ થોડા સમયમાં વૈશાખ માસ આવશે, માટે તું જલ્દી જા અને પ્રથમ વૈશાખ માસનું વ્રત કરજે. પિતૃઓને નમસ્કાર કરી ધર્મવર્ણ ત્યાંથી નીકળ્યો અને પોતાના સ્થાનમાં આવ્યો. વૈશાખ માસમાં પિતૃઓના કહ્યા પ્રમાણે વ્રત, સ્નાન, દાન કર્યું અને પછી સુંદર આચરણવાળી કન્યા સાથે લગ્ન કર્યા. તેને સંતાનો પણ થયા. સંતાનો મોટા થયા તે માતા પિતાની આજ્ઞા પ્રમાણે વર્તતા થયા. પિતૃઓના ઉદ્ધાર માટે પુત્રની ખાસ જરૂર છે, પણ પુત્રો ધર્મને સમજનારા અને માતા પિતાની આજ્ઞા માનનારા જ હોવા જોઈએ તો જ પિતૃઓનો ઉદ્ધાર થાય છે.
સાપ પણ એક સાથે સો બચ્ચાને જન્મ આપે છે, પણ એ બધા ઝેરના ભરેલા હોય છે. જો આવા પુત્રો થાય તો પોતે પણ નરકમાં જાય. એવા પુત્રોનો કોઈ અર્થ નથી. પુત્રો કેવા થશે તે કોઈ જાણતું નથી. માટે પિતૃઓનું અને પોતાનું ભલું ઈચ્છનારે વૈશાખ માસનું વ્રત અવશ્ય કરવું. ઉત્તમ સંતાનની પ્રાપ્તિ માટે અને પિતૃઓની તૃપ્તિ માટે વૈશાખ મહિનામાં આ કથા સાંભળવાનો મહિમા છે. ઇતિ શ્રી સ્કંદ મહાપુરાણે વૈષ્ણવ ખંડે શ્રી વૈશાખ માસ અને માધવ માસ મહાત્મ્ય કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી વૈશાખ મહિનામાં સાંભળવામાં આવતી પાવન એવી ધર્મવર્ણની કથા, જે સાંભળવા માત્રથી જ ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે.
પિતૃઓ તૃપ્ત થઈ મોક્ષની ગતિને પામે છે.
આથી જ પોતાના પિતૃઓનું અને પોતાનું ભલું ઈચ્છનાર દરેક વ્યક્તિએ વૈશાખ મહિનામાં આ કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવાથી મનુષ્યને આખો મહિનો પૂજાપાઠ, સ્નાન, દાન, જપ, તપ કર્યા જેટલું જ, જલદાન કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, વૈશાખ મહિનાની પવિત્ર અને પાવન એવી કથા આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય શ્રી કૃષ્ણ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.